નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજથી મુંબઈ વચ્ચે નમો ભારત રેપિડ ટ્રેન શરૂ કરવાની માંગ ગાંધીધામ ચેમ્બર દ્વારા કરાઈ.
ભુજ મુંબઈ સુધીની નવી નમો ભારત રેપિડ ટ્રેન સેવા શરૂ કરવા અંગે Gandhidham Chamber of Commerce and Industries દ્વારા માંગણી કરાઈ હતી. ચેમ્બર દ્વારા આ અંગે કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવ સમક્ષ રજૂઆત કરાઈ હતી. કચ્છને ભુજ અમદાવાદ સુધીની નમો ભારત ટ્રેનની ભેટ આપવા બદલ આભારની લાગણી વ્યક્ત કરતા ચેમ્બર પ્રમુખ મહેશભાઈ પૂજે જણાવ્યું હતું કે કચ્છ ગુજરાતનું એક મુખ્ય ઔદ્યોગિક અને પર્યટન કેન્દ્ર છે. કચ્છના મુંબઈ સાથે ગાઢ સામાજિક અને આર્થિક સંબંધો છે. કચ્છના બે મહાબંદરથી દેશને પિસ્તાલીસ ટકા આયાત નિકાસ થાય છે. મધ્યમ અને મહાકાય ઉદ્યોગ સાથે ટિમ્બર ઝોન, ફ્રી ટ્રેડ ઝોનના કારણે દેશભરના ઔદ્યોગિક એકમો કચ્છ સાથે વ્યાવસાયિક રીતે જોડાયેલા છે. મોટી સંખ્યામાં દેશ વિદેશથી આવતા પ્રવાસીઓ માટે મુંબઈ સુધીની સુપરફાસ્ટ ટ્રેન સેવાની તાતી જરૂરિયાત છે, ત્યારે દૈનિક ધોરણે નમો ભારત રેપિડ ટ્રેન સેવા શરૂ કરવા ભારપૂર્વક રજૂઆત કરાઈ છે. થયેલી રજૂઆતને ટાંકીને ચેમ્બરના મંત્રી મહેશભાઈ તીર્થાણીએ કચ્છને મુંબઈ સાથે જોડતી બે ટ્રેન સેવાઓ કચ્છ એક્સપ્રેસ અને સયાજીનગરી એક્સપ્રેસ હંમેશ તેની ક્ષમતાથી એકસો ત્રીસ ટકા વધારે પ્રવાસી સાથે ચાલી રહી છે. અનેક લોકોને આ ટ્રેનમાં આરક્ષણ મળી શકતું નથી, જેના કારણે પ્રતીક્ષા યાદીમાં રહેલા લોકોને નિશ્ચિત ટિકિટ મળી શકતી નથી. આ ઉપરાંત જો હાલમાં નવી ટ્રેન સેવા શરૂ કરવી શક્ય ન હોય તો આ બંને ટ્રેનમાંથી એક ટ્રેનને વંદે ભારત સ્લીપર ટ્રેનમાં રૂપાંતરિત કરવા અનુરોધ કરાયો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.